મોરબીના ટંકારા પાસે 90 લાખની લૂંટ મામલે વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર બનાવની વાત કરીએ તો મોરબી રાજકોટ હાઈવે પર ટંકારા પાસે આવેલ ખજૂરા હોટલના ગ્રાઉન્ડમાં 90 લાખની લૂંટ થઈ હતી અને જે મામલે ટંકારા પોલીસ મથકે અજાણ્યા સાતેક શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જેમાં અગાઉ પોલીસે બે આરોપીઓની 72,50,000 રોકડ સાથે અને 81,50,000ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી અને આ ગુનામાં વધુ એક આરોપીની 1 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. તારીખ 21/5ના રોજ રાજકોટ મોરબી હાઈવે પર ટિટેનિયમ એન્ટરપ્રાઇઝ નામની આંગડિયા પેઢીના નિલેશભાઈ ભાલોડી અને જયસુખભાઈ ફેફર રોકડા 90 લાખ લઈને XUV car number GJ 03 NK 3502માં મોરબી તરફ આવતા હતા, ત્યારે અજાણ્યા સાતેક ધાડપાડુએ બલેનો કાર અને પોલો કારમાં પીછો કરીને છરી, લાકડાના ધોકા, પાઇપ જેવા હથિયારથી હુમલો કરીને 90 લાખની લૂંટ ચલાવી હતી અને ફરાર થઈ ગયા હતા. જે બાબતે નિલેશભાઈ પાલોડીએ ટંકારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસને લૂંટ અંગેની માહિતી મળતા મોરબી જિલ્લામાંથી બહાર નીકળતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી અભિ લાલાભાઈ અલગોતર અને અભિજીત ભાર્ગવ રહે ભાવનગરવાળાની રોકડ રકમ 72,50,000 તથા કાર સહિત 81,50,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જેમાં લૂંટમાં આરોપીઓને આશરો આપનાર તેમજ માહિતી આપનાર દિગ્વિજયની ધરપકડ કરવામાં આવી હતી ને જેમાં હિતેશ ચાવડા, નિકુલ અલગોતર, દર્શીલ ભરવાડ, અલ્પેશ પરમાર અને મેહુલ ઉર્ફે કાનો આહિરના નામ ખુલ્યા હતા. જેમાં પોલીસે બે ટીમ બનાવી ભાવનગરના પાલીતાણા તાલુકાના દુધાળા ગામની સીમમાંથી આવેલ શ્રી વિજા આપાના આશ્રમ ખાતેથી રૂપિયા 1 લાખના મુદ્દામાલ સાથે આરોપી હિતેશ ચાવડાની ધરપકડ કરી છે. પોલીસે હિતેશ ચાવડાની ધરપકડ બાદ પૂછપરછમાં પરેશ જોગરાણા, દર્શીલ બોલિયા અને એક અન્ય વ્યક્તિ એમ બધા રાજસ્થાન ખાતે ફરવા ગયા હતા અને ત્યારે મિત્રોને સહ આરોપી અલ્પેશ પરમાર અને કાનો આહિરે જણાવ્યું હતું કે રાજકોટથી મોરબી રાજકોટ આંગડિયા પેઢીની મોટી રકમ કારમાં જાય છે ને તે લૂંટ કરવાની છે ને તે બાબતે લૂંટ કરવાની યોજના બનાવી હતી, પરંતુ ફૂલ પ્રૂફ યોજના નિષ્ફળ સાબિત થઈ છે અને પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. તો સાથે જ હાલમાં પોલીસે લૂંટ સમયે જે પકડાયેલા બે આરોપી અભી અલગોતર, અભિજીત ભાર્ગવ અને લૂંટના આરોપીઓને આશરો તેમજ માહિતી આપનાર દિગ્વિજય અને હિતેશ ચાવડાની ધરપકડ કરી છે.
તારીખ 21ના રોજ નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડીએ ટંકારા ઓપરેશન ખાતે ફરિયાદ લખાવેલ કે તેમની XUV 300 કારમાં તેઓ જઈ રહ્યા હતા રાજકોટથી મોરબી, ત્યારે તેમની ઉપર 8થી 9 જણા ઈસમોએ હુમલો કરી અને તેમના 90 લાખ જેવી માતબર રકમ છે એ લૂંટી લીધેલ હતી. અને એ રકમ લૂંટી લીધા બાદ આ આરોપીઓ છે એ ગાડીને તોડફોડ કરી અને નાસી ગયેલા હતા. આ બનાવ છે ખજુરાહો હોટલ પાસે બનવા પામેલ હતું. એ દરમિયાનમાં ત્યાં એક બલેનો કાર, જે આરોપીની જ કાર હતી, એ એક્સિડન્ટ થયેલી લોસ હાલતમાં મળેલ હતી. અને ત્યારબાદ પોલીસે આગળ તપાસ કરતા નાકાબંધી કરી અને આરોપીઓને પકડી પાડેલ હતા. જેમાં જે તે વખતે બે આરોપી પકડાયેલા હતા, અભી અલગોતર અને અભિજીત ભાર્ગવ કરીને. એ બે આરોપીઓ પોતે પોલો કાર લઈને નાસી ગયા હતા. આ ગુનો આચર્યા બાદ તમામ આરોપીઓ પોલો કારમાં બેસીને નાસી ગયેલા હતા, જેમાં અમુક આરોપીઓ નીચે ઉતરી ગયા હતા અને બાકીના આ બે આરોપીઓ છે એ અમને પૈસા સાથે મળી આવતા પોલીસે તાત્કાલિક એની ધરપકડ કરેલ હતી. આ જે આરોપીઓ છે એની પૂછપરછ દરમિયાન, રિમાન્ડ દરમિયાન એક બીજા આરોપીનું નામ ખુલવા પામેલ હતું, જેને ત્યાં આરોપીઓ રોકાયેલ હતા. દિગ્વિજય પટેલ હતો, દિગ્વિજય ઢેડી કરીને, એ અહીંયા કારખાનું ધરાવે છે. એ આરોપીની પૂછપરછ દરમિયાન આ અલગ અલગ આખે આખું કઈ રીતે કાવતરું ઘડાયું એની વિગત ખુલવા પામેલ હતી અને આ કામે છે એ ગુનાહિત કાવતરાની કલમ પણ ઉમેરવામાં આવી હતી. ત્યારબાદ આ ગુના કામે મુખ્ય આરોપી હિતેશ પાંચાભાઈ ચાવડા નામના આરોપી છે, જે પાલીતાણાનો છે, એની શોધખોળ ચાલુ હતી, જેને પોલીસે એક પાલીતાણા નજીકના આશ્રમમાંથી શોધી કાઢેલ અને આ આરોપીની ધરપકડ કરી અને એની રિમાન્ડ લેવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ આરોપી છે એની પાસેથી આખે આખા ગુનાની વિગત મળી અને ગુના દરમિયાન શું શું બન્યું એની વિગત મળી. એમાં આ આરોપીએ કઈ રીતે ગુનાને અંજામ આપ્યો તે જાણવા મળ્યું. એમાં સર્વપ્રથમ આ આરોપી છે એ પોતે આમાં જોડાય છે. જેમાં અલ્પેશ કરીને એક બીજો આરોપી છે, જેનું નામ ખુલવા પામેલ છે. એ પોતે આ બંને જણા છે પ્લાન બનાવે છે અને લૂંટ કરવા માટે જે જરૂરી માણસો અને વાહનોની જરૂરિયાત છે ઊભી થઈ, એટલે એમણે અભિજીત ભાર્ગવ કરીને માણસ છે એને ઇન્વોલ્વ કર્યો અને બે કારથી આ લૂંટ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. બે કારથી એમણે પહેલાં ફરિયાદીને આંતરી લીધેલ હતા, જે મિતાણાથી નજીક અમારી ચેકપોસ્ટ છે ત્યાં બન્યું હતું. ત્યારબાદ આગળ આવીને એમણે આ કાર ઊભી રાખી અને ધોકાથી કારના કાચને બધું તોડી નાખ્યું હતું અને ત્યારબાદ અહીંયા ટંકારા નજીક ખજુરા હોટલ પાસે ગાડીથી એક્સિડન્ટ કરી અને ગાડીને ઊભી રખાવી અને લૂંટી લીધેલ હતી. આ આખો જે પ્લાન છે એ અહીંયા દિગ્વિજય ડેરીની જે કંપની છે ત્યાં એ લોકોએ બનાવ્યો હતો અને હવે બાકીના આરોપીઓને ધરપકડ કરવા માટેના પ્રયત્નો ચાલુ છે.
સાહેબ, આજે આરોપીઓ જે છે કેવી રીતે ભેગા થયા હતા, એકબીજાને ઓળખતા હતા કે કેવી રીતે, શું કહે હતું?
અલ્પેશ જે આરોપી છે એને અહીંના જે દિગ્વિજય ટેડી છે પહેલેથી ઓળખતા હતા. સુરત મુકામે એમની અવારનવાર મુલાકાત થઈ હતી અને અલ્પેશને આ હિતેશ ચાવડા ઓળખતા હતા અને હિતેશ ચાવડા છે બાકીનાને ઓળખતા હતા. અને એમાં એક કાનો આયર કરીને પણ આરોપી છે. એ તમામ એકબીજાને ઓળખે છે, અવારનવાર ભેગા બી થયેલા છે અને આ તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ મળવા પામેલ છે. તો કદાચ એકબીજા સાથે ગુનામાં પણ સંકળાયેલા હશે, જે એક એક પછી એક એક આરોપી પકડાશે એ પ્રમાણે અમને વિગત મળશે.
અગાઉ કોઈ લૂંટ થયેલી હોય કે એમાં સામેલ હોય એવું કંઈ બન્યું છે આ આરોપી?
આ આરોપીઓનું અત્યારે સામેલ અત્યારે દેખાતું નથી, પણ એ લોકો મળશે પછી અમને ડિટેક્શનમાં ક્યાંક આગળ વાત મળે તો એ શક્યતા છે, કારણ કે આ લોકો છે જે કામ કરે છે એ રીતે એને બધા પાસાનો વિચાર કરેલો હોય તો પોતે અનુભવી પણ હોઈ શકે.
સાહેબ, હવે કેટલા આરોપી બાકી છે ને એના માટે કેટલી ટીમ અત્યારે રચના કરવામાં?
અત્યારે છે એ ચાર આરોપીઓ પકડા છે અને હજી જે નામ ખોલવા પામેલ છે એ ત્રણ આરોપી બાકી છે અને બાકીના આગળ જે નામ ખુલશે આરોપીઓને અટક કરશે.
આની માટે સાહેબ, કઈ કઈ પ્રકારના ગુના અગાઉ નોંધાયેલા છે અને આનો મુખ્ય રોલ શું છે આ આરોપીનો?
હિતેશ ચાવડા છે એની ઉપર મારામારીને દારૂ પીવાના ને એવા ગુના નોંધાયેલા છે. અગાઉ જે અભી અલગોત્ર પકડાયેલ છે એનો પણ ઇતિહાસ એવો છે, એને પણ મારામારીના ગુનામાં સંડોવાયેલ છે. એના ફાધર છે એ પોતે આવા એક ગુનામાં, લૂંટના ગુનામાં પણ અગાઉ પકડાયેલ છે, મર્ડર પણ દાખલ થયેલ છે. એટલે તમામ આરોપીઓ છે એના બધાના પોતાના ગુનાહિત ઇતિહાસ છે અને ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે અને ક્રિમિનલ માઇન્ડ પણ ધરાવે છે. એટલે આ ગુનો છે એ આયોજનપૂર્વક એ લોકોએ બહાર પાડ્યો.
સાહેબ, ફરિયાદીને કોઈ એમાં ઓળખીતા હોય એવું કંઈ લાગે છે, કારણ કે ત્યાંથી એની ટિપ્સ મળી શું?
હજી સુધી અમે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ત્યાં સુધી નથી પહોંચી શક્યા, પણ નજીકના ભવિષ્યમાં એ પણ શોધી કાઢશું.